હેલો, આજે હું તમારી સાથે રેસ્ટોરન્ટ સ્ટાઇલ આલુ પાલકનું શાક ઘરે કઈ રીતે બનાવાય ને તેની રેસીપી શેર કરવાની છું. અને જો તમે એકવાર આ શાક આ રીતે બનાવશો ને તો હંમેશા આ જ રીતે બનાવતા થઈ જશો. તો પછી ચાલો જોઈ લઈએ આ શાક કઈ રીતે બનાવાય છે અને તેની માટે આપણે કઈ કઈ વસ્તુની જરૂર પડવાની છે. અને જો રેસીપી પસંદ આવે ને તો વિડીયોને લાઇક, તમારા ગ્રુપમાં શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. હું છું મમતા ભટ્ટ અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે. તો સૌથી પહેલાં એક મોટા વાસણમાં પાણી ગરમ કરવા માટે મૂકીશું. સાથે તેમાં એડ કરીશું વન ટેબલસ્પૂન જેટલી ખાંડ અને વન ટીસ્પૂન મીઠું. આજે મેં પાંચસો ગ્રામ પાલક લીધી છે. સારી રીતે તેને ધોઈ લીધી છે અને પાણી થોડું ગરમ થાય ને એટલે પાલકને તેમાં એડ કરી દઈશું. જો ખાંડ અને મીઠું નાખીને આપણે પાલકને બાફીએ ને તો પાલકનો કલર સરસ લીલો જ રહેતો હોય છે, તો ખાંડ અને મીઠું નાખવું ઘણું જરૂરી છે. હવે તેને ઢાંકી અને લગભગ પાંચથી સાત મિનિટ સુધી બાફી લઈશું. લગભગ સાત મિનિટ પછી જ્યારે મેં ચેક કર્યું ને ત્યારે પાલક સરસ રીતે બફાઈ ગઈ હતી. તો હવે આ બફાયેલી પાલકને પાણીમાંથી કાઢી લઈશું અને તેને ઠંડી થવા માટે સાઈડમાં મૂકીશું. હવે મિક્સીના એક જારમાં લગભગ ચારથી પાંચ કળી જેટલું લસણ, એક ઇંચ આદું અને બારથી પંદર મીઠા લીમડાના પાન એડ કરીશું અને બધી વસ્તુ સારી રીતે ક્રશ થઈ શકે ને તે માટે લગભગ ત્રણ ચાર ચમચી જેટલું પાણી એડ કરી સારી રીતે તેની પેસ્ટ બનાવી લઈશું. હવે એક પેનમાં લગભગ બેથી ત્રણ ટેબલસ્પૂન જેટલું તેલ લઈશું. તમે સાથે સાથે એક ચમચી ઘી પણ એડ કરશો ને તો તે વધારે ટેસ્ટી બનશે. અને તેમાં એડ કરીશું વન ફોર ટીસ્પૂન જેટલું જીરું, બે લાલ સૂકા મરચાં, વન ફોર ટીસ્પૂન હિંગ, લગભગ એક ઇંચ જેટલો તજનો ટુકડો અને પછી આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી અને અડધી મિનિટ સુધી સાતળી લઈશું. હવે આપણે જે આદુ લસણ લીમડાની પેસ્ટ બનાવી હતી ને તેને તેમાં એડ કરીશું. થોડું પાણી એડ કરી અને બધી જ વસ્તુનો ઉપયોગ કરી લઈશું અને આ બધી જ વસ્તુને આપણે લગભગ એક મિનિટ સુધી સાતળી લઈશું. અને તે પછી તેમાં લગભગ વન ફોર ટીસ્પૂન જેટલી હળદર મિક્સ કરીશું. સારી રીતે મિક્સ કરીશું અને લગભગ એક મિનિટ સુધી સાતળી લઈશું. અને તે પછી તમે જોશો ને તો આ રીતે તેમાંથી થોડું તેલ છૂટું પડવા લાગશે. તો તે સમયે આપણે બસો ગ્રામ જેટલી ડુંગળીને આ રીતે ઊભી સમારીને એડ કરીશું. હવે ડુંગળીને પણ સારી રીતે મિક્સ કરી અને લગભગ બે મિનિટ માટે સાતળી લઈશું. આજે મેં બટાકા પણ બસો ગ્રામ લીધા છે, પરંતુ બટાકાને આજે આપણે બહુ પાતળા નહીં સમારીએ, નહીં તો પાલકની ગ્રેવીની સાથે તે એવા મિક્સ થઈ જશે ને કે આપણને ખ્યાલ જ નહીં આવે કે આપણે પાલકમાં બટાકા પણ એડ કર્યા છે. અને હવે તેમાં એડ કરીશું હાફ ટીસ્પૂન મીઠું. બટાકાને બાફતી વખતે આપણે તેમાં બિલકુલ જ પાણી નથી એડ કરવાનું, પરંતુ જે મીઠું એડ કરીએ ને તેમાંથી જ પાણી છૂટશે અને બટાકા સારી રીતે બફાઈ જશે. તો હવે તેને ઢાંકણ વડે ઢાંકી અને બફાવા દઈશું.
હવે આટલા સમયમાં તો પાલક પણ સારી રીતે ઠંડી થઈ ગઈ છે, તો જ્યાં સુધી બટાકા બફાય છે ત્યાં સુધી આપણે પાલક ક્રશ કરીશું. આ પાલકની ગ્રેવી વધારે પાતળી ના થઈ જાય ને તે માટે થોડું જ તેમાં પાણી એડ કરીશું અને સારી રીતે ક્રશ કરી લઈશું. અને હવે લગભગ સાતથી આઠ મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો બટાકાને ચેક કરીએ તો જે ઢાંકણની ઉપર વરાળનું પાણી બન્યું હોય ને તેને આપણે શાકની અંદર જ એડ કરી દઈશું. કેમ કે બાફતી વખતે આપણે પાણી એડ નથી કર્યું ને તો શાક નીચેથી દાજી ના જાય તે માટે આ પાણી તેમાં એડ કરીશું. બટાકું એકદમ સરસ રીતે કપાઈ રહ્યું છે, એટલે કે બટાકા તો સારી રીતે બફાઈ ગયા છે. તો હવે તેમાં એડ કરી દઈશું ઝીણા સમારેલા ટામેટાં અને વજનમાં જોઈએ ને તો તે દોઢસો ગ્રામ છે. ટામેટાને સારી રીતે મિક્સ કરી લીધા પછી તેમાં એડ કરીશું હાફ ટીસ્પૂન જેટલું લાલ મરચું. મરચું તમે વધારે અથવા ઓછું પણ લઈ શકો છો. વન ટેબલ સ્પૂન ધાણા જીરું અને પાંચ ચમચી જેટલો ગરમ મસાલો. હવે આ બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ એકદમ જ ધીમી કરી લેવાની છે અને તે પછી તેમાં એડ કરીશું ક્રશ કરેલી પાલક. જ્યારે પાલક એડ કરીએ ને ત્યારે ઘણીવાર તેમાંથી તરત જ છાંટા ઉડવાના શરૂ થઈ જતા હોય છે, તો દાજી ના જવાય ને તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. અને આ પાલકની પ્યુરી બિલકુલ જ વેસ્ટ નહીં જવા દઈએ. જગમાં થોડું પાણી એડ કરી અને બધી જ પ્યુરીનો ઉપયોગ કરી લઈશું. અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધા પછી તેમાં એડ કરીશું હાફ ટીસ્પૂન મીઠું. મીઠું આપણે બટાકામાં પણ એડ કર્યું હતું, તો મીઠું વધારે પડી ના જાય ને તે વાતનું આપણે ખાસ ધ્યાન રાખીશું. હવે તેને ઢાંકી ગેસની ફ્લેમ ધીમી રાખી અને લગભગ પાંચ મિનિટ સુધી રહેવા દઈશું, એટલે બધી જ વસ્તુ એકબીજાની સાથે સારી રીતે મિક્સ થઈ જાય. અને પાંચ મિનિટ પછી એકવાર તેને ફરીથી હલાવી અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને તે પછી તેમાં એડ કરીશું એક ઝીણું સમારેલું લીલું મરચું, જે બિલકુલ ઓપ્શનલ છે પરંતુ તેનાથી ઘણો સારો ટેસ્ટ આવતો હોય છે. થોડી સમારેલી કોથમીર અને અડધા લીંબુ જેટલો રસ. અને લાસ્ટમાં તેમાં એડ કરીશું વન ટીસ્પૂન જેટલી ખાંડ, જે બિલકુલ ઓપ્શનલ છે પરંતુ ખાંડ એડ કરવાથી બધા જ મસાલાનો ટેસ્ટ સરસ બેલેન્સ થઈ જાય છે. તો ખાંડ એડ કરીને જોજો, તે ઘણું જ ટેસ્ટી લાગશે. બસ, આપણું આલુ પાલકનું શાક બનીને બિલકુલ રેડી છે. આપણે તેને હવે લઈ લઈશું એક સર્વિંગ બાઉલમાં, પરંતુ સર્વ કરતાં પહેલાં તેને ગાર્નિશ જરૂર કરીશું. અને આ શાકને ગાર્નિશ કરીશું આદુની પાતળી પાતળી સ્લાઇસથી, કેમ કે આ રીતે ઉપરથી જો આદુ એડ કરીએ ને તો આ શાકનો ટેસ્ટ ઘણો જ વધારે આવતો હોય છે. બિલકુલ એવું લાગશે કે તમે રેસ્ટોરન્ટથી જ શાક મંગાવી અને ઘરે ખાઈ રહ્યા છો. અને છેલ્લે થોડી ઝીણી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરીશું અને ગરમ ગરમ સર્વ કરીશું રોટી, પરોઠા કે ભાતની સાથે. દરેકની સાથે આ શાક ઘણું જ ટેસ્ટી લાગતું હોય છે. તો તમે પણ આ રીતે આલુ પાલકનું શાક ઘરે જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ચાલો તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye, cook tasty, stay healthy, take care, thank you.